નવરાત્રીના નવ નોરતાની રમઝટ વચ્ચે આજરોજ મોમાઈ ગરબી મંડળ હસનવાડી શેરી નંબર 2 ખાતે નાની બાળાઓ દ્વારા અદ્ભુત રાસ ગરબાનું કલાકૌશલ્ય બતાવવામાં આવ્યું હતું. આ નાની બાળાઓના અદ્ભુત રાસ ગરબાનું સુંદર આયોજન રંગીલા યુવા ગ્રુપના પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તથા મહિલા વિભાગના પ્રમુખ દક્ષાબેન વાડોદરિયા તથા સમગ્ર રંગીલા યુવા ગ્રુપ કરવામાં આવે છે. રંગીલા યુવા ગ્રુપ દ્વારા તેની વિશેષતા મુજબ બાળાઓને તથા તેમના વાલીશ્રીઓને સુંદર પ્રવાસન સ્થળે નિઃશુલ્ક પ્રવાસ પણ કરાવવામાં આવે છે. આ સિવાય સિનિયર સિટીઝનોને સિટી બસના પાસ વગેરે જેવી સેવાનો પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રંગીલા યુવા ગ્રુપના પ્રમુખ કાનાભાઈ રસાભાઈ ડાભી. સતત મોમાઈ ગરબી મંડળ દ્વારા આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ, અવનવા કાર્યક્રમની રમઝટ, અલગ અલગ રાસ દીકરીઓને કરાવવામાં આવે છે. એ, બી ને સી દીકરીઓ રાખી 60 બાળાઓ છે. પ્રેક્ટિસથી માંડીને નવરાત્રીના નવે નવ દિવસ નવલા નોરતામાં રોજે રોજ અલગ અલગ દીકરીઓને નાસ્તો કરવામાં આવે છે. આખી સોસાયટીનો તન મન ધનથી આ મને સાથ સરકાર મળે છે અને આવો નવો સાથ સરકાર મળે એવી રંગીલા હનુમાનજીભાઈ પ્રાર્થના કરીએ, દાદા મહાદેવજીભાઈ પ્રાર્થના કરીએ. આગામી કાર્યક્રમ તારીખ 12/10/2024 શનિવારે કૃષ્ણા હોટલ પરથી બધી બાળાઓને સાવ ફ્રી ઓફ લઈ જવામાં આવશે. આવા નવા અવનવા કાર્યક્રમ કરીએ છીએ. આગામી કાર્યક્રમમાં ભગવતી માં તુલસી વિવાહનું પણ આયોજન અમે બહુ કરવાના છીએ. એમાં બોલબાલા પરિવાર એક ઠાકોરજીની જાન લઈને પધારવાના છીએ. જલારામ જયંતિ મહોત્સવ આયોજન, તો અલગ અનેક કાર્યક્રમ કરીએ છીએ.